મને દુખાવો કમરમાં ચોથાથી પાંચમા મણકાની વચ્ચે ગાદી ખસી જઈ હતી, એના હિસાબે નસનું દબાણ હોવાથી આખા પગનું અંગ જલાણો હતો. એનાથી દુખાવો ના રહેવાય, ના સૂતું રહેવાય, ના બેઠું રહેવાય. તો અતિશય દુખાવાનું પ્રમાણ વધતા પછી મેં રેફરન્સથી livewell હોસ્પિટલનું એડ્રેસ મને મળ્યું.
મારી નજરે તો એ ઘણા બધા પીડાતા હતા, જેમ કે હું જ્યારે કોઈ કામ હોય તો એ મને બોલાવે ઘરે, તો એ બેડમાં સૂતો સૂતો આરડતો હોય છે, રોતો હોય છે, દુખાવો થાય છે. અને એ રેફરન્સ દ્વારા એક એમના મિત્ર દ્વારા એક સાહેબ, શાહ સાહેબ, livewell સાહેબનો કોન્ટેક્ટ થયો અમારે, ત્યારબાદ અહીંયા આવ્યા છીએ અમે અહીંયા.
મને કમરની તકલીફ હતી તે મેં દૂરબીનવાળું ઓપરેશન કરાવેલું છે. ઓપરેશન કર્યા પછી મને બીજા દિવસે ચલાવાયું હતું. પછી મને જાતે હું હાથે હરી ફરું, પેશાબ બાથરૂમ કરી શકું. પછી અઠવાડિયા પછી મારે તો રૂટિન, હું મારી જાતે જે બધું કરી શકતો હતો બધું અઠવાડિયા પછી મારે જાતે કરી શકતો હતો. સીડી ચડી શકું, પછી હલનચલન, હરીફરી શકું, ચાલવા જવું, પછી સંડાસ બાથરૂમ બધું મારી રીતે જાતે કરી શકતો હતો.
મારું નામ વાઘેલા હરપાલસિંહ છે. આ મારો કાકાનો દીકરો નાનો ભાઈ છે.
મારું નામ વાઘેલા રાજદીપસિંહ છે. મારી ઉંમર 25 વર્ષ. મારું મૂળ વતન ઉતેલિયા છે. હાલ સાણંદ નિવાસ. મારે હાલ સાણંદમાં સાડીનો શોરૂમ છે, વાઘેશ્વરી સાડી સિલેક્શન નામ છે. મને દુખાવો કમરમાં ચોથાથી પાંચમા મણકાની વચ્ચે ગાદી ખસી જઈ હતી, એના હિસાબે નસનું દબાણ હોવાથી આખા પગનું અંગ જલાણો હતો. એનાથી દુખાવો ના રહેવાય, ના સૂતું રહેવાય, ના બેઠું રહેવાય. તો અતિશય દુખાવાનું પ્રમાણ વધતા પછી મેં રેફરન્સથી livewell હોસ્પિટલનું એડ્રેસ મને મળ્યું.
મારી નજરે તો એ ઘણા બધા પીડાતા હતા, જેમ કે હું જ્યારે કોઈ કામ હોય તો એ મને બોલાવે ઘરે, તો એ બેડમાં સૂતો સૂતો આરડતો હોય છે, રોતો હોય છે, દુખાવો થાય છે. અને એ રેફરન્સ દ્વારા એક એમના મિત્ર દ્વારા એક સાહેબ, શાહ સાહેબ, livewell સાહેબનો કોન્ટેક્ટ થયો અમારે, ત્યારબાદ અહીંયા આવ્યા છીએ અમે અહીંયા.
અમે હોસ્પિટલમાં આવ્યા ત્યારે સાહેબ પહેલાં મેડમ અહીં નામ રેફરન્સથી નામ લખાવડાવ્યું. નામ લખાયા બાદ એમઆરઆઈ કરાવડાયો, રિપોર્ટો કઢાવડાયા. પછી ઓપરેશનની વાત ચાલી કે આનાથી બેસ્ટ ઓપરેશન સારું રહેશે તમારું. મને મારા ઓપરેશનનું જ્યારે કીધું ત્યારે મારા ફાધર જ પહેલાં ડરી ગયા હતા કે જે કે કમરનું ઓપરેશન કરાવશું તો છોકરાની હજુ નાની ઉંમર છે તો હાલત કેવી થશે. પણ સાહેબે એટલી જવાબદારી લીધી હતી કે છોકરાને કંઈ થાય તો હું બેઠો છું, તમ તારે આ ઓપરેશન તમે કરાવો, કંઈ થાય કંઈ તકલીફ પડે તો હું બેઠો છું તમ તારે, એવી જવાબદારી સાથે સાહેબે ઓપરેશન કર્યું હતું અને પણ રિઝલ્ટે પણ સારું આપ્યું હતું આપણને. ડર તો મને પણ લાગ્યો હતો કે નાની ઉંમરમાં કમરનું ઓપરેશન કરાવવું, કેમ કે બધો લોડ કમર ઉપર આવવાનો, એટલે કમરનું ઓપરેશન કરવાથી ઘણો બધો ડર લાગતો હતો, પણ કોઈ ઓપ્શન નહોતો મારી જોડે કે એના સિવાય કંઈક થઈ શકે. મને ઓપરેશન કરાયાના આગલા દિવસે એટલે તકલીફ તો છેલ્લા સ્ટેજ ઉપર આવી ગયો હતો કે મારું હાથ પગ બે અંગ જલાઈ ગયું હતું, પ્લસ સૂતું ના રહેવાય, બેઠું ના રહેવાય, ચલાય નહીં, નરી પીડા એટલે પીડા, આંખમાંથી પાણી એકદમ આંસુ વહે, પણ એટલી પીડા થાય કે નો નીન કોઈ વાત જ નથી. પછી ત્યારે મેં સાહેબને ફોન કર્યો કે સાહેબ, તકલીફ બહુ અતિશય વધી છે, નથી બેઠું રહેવાતું કે નથી સૂતું રહેવાતું મારાથી. પણ સાહેબ કે એવું લાગે તો કાલે જ દવાખાને આવી જાઓ, આપણે જોઈ લઈએ, નકર ઓપરેશન કરી દઈએ. કે મને કમરની તકલીફ હતી તે મેં દૂરબીનવાળું ઓપરેશન કરાવેલું છે. ઓપરેશન કર્યા પછી મને બીજા દિવસે ચલાવાયું હતું. પછી મને જાતે હું હાથે હરી ફરું, પેશાબ બાથરૂમ કરી શકું. પછી અઠવાડિયા પછી મારે તો રૂટિન, હું મારી જાતે જે બધું કરી શકતો હતો બધું અઠવાડિયા પછી મારે જાતે કરી શકતો હતો. સીડી ચડી શકું, પછી હલનચલન હરી ફરી શકું, ચાલવા જવું, પછી સંડાસ બાથરૂમ બધું મારી રીતે જાતે કરી શકતો હતો. પરફેક્ટ આરામ મને 1 મહિનો ને 10 દિવસે કમ્પ્લીટ આરામ ફૂલ મળ્યો હતો. મને 1 મહિનો ને 10 દિવસે હું કમ્પ્લીટ 2-3 કિલોમીટર ચાલી શકતો હતો.
મારી નજરે તો ઓપરેશન પછી બહુ બધું સારું કહેવાય. પહેલાં સાડીની દુકાનમાં નોકરી કરતો હતો, ત્યારે ઘણીવાર સાંજે આવીને અમે બધા રાતે બેઠા હોય ત્યારે અમારે ચર્ચા થાય કે ભાઈ, મને આજે બહુ દુખાવો થાય છે, આ બધું થાય છે. પણ આ ઓપરેશન બાદ એના જે મેરેજ પછી અમે બધા જે બેસતા હોઈએ રાતે, તો અમારે વાતમાંથી વાત નીકળે ત્યારે કે ઓપરેશન એટલું સક્સેસ ગયું છે મારે કે અત્યારે કોઈ પણ જાતનો દુખાવો નથી થતો. આજે એમને પોતાની દુકાન છે સાડીઓની, ગમે તેવું કામ હોય તો એ જાતે કરી લે છે. કોઈ લગીરે દુખાવો જ નથી અત્યારે. એમ કહીએ તો કે કશું થયું જ નથી દુખાવા જેવું.
મારા ઓપરેશન બાદ પછી મેં ઘણા બધા પેશન્ટો મોકલ્યા અહીંયા આગળ, પણ એ પેશન્ટોનો જવાબ પણ એવો આવે છે કે સાહેબ સારા અને રિવ્યૂ સારા છે. મારા જેવી તકલીફ હોય તો હું એવું સજેશન આપું છું કે ક્યાંય જયા વિના livewell હોસ્પિટલમાં એકવાર બતાવો, સાહેબ શું કહેશે, સાહેબનો અનુભવ લો, પછી તમને યોગ્ય લાગે એ રીતના કરાવો. બાકી તો સાહેબનું મારા મંતવ્ય પ્રમાણે સાહેબનું એવું કહેવું છે કે અહીંયા આગળ હું ગયા પછી મને ઘણું બધું સારું મળ્યું, કે એમનો રિસ્પોન્સ, એમનો સ્વભાવ બધું મને અનુકૂળ આવ્યું. મારું ઓપરેશન કરાવ્યું, મારી ઉંમર ત્યારે 21 વર્ષની હતી. ત્યારે અત્યારની ટેકનોલોજીના હિસાબે જોવા જઈએ તો હવે કંઈ ડરવા જેવી કોઈ પ્રશ્ન નથી, કેમ કે હવે ટેકનોલોજી દૂરબીન છે, બધા એવા ઘણા બધા ઓપ્શનો આપણી જોડે આવ્યા છે ટેકનોલોજીમાં કે જેથી કરીને કોઈ ડરાવ વસ્તુ નથી રહી. એટલે આપણને એવું બીક હતી કે લકવા થાય, આવું થાય, તેવું થાય, પણ મેં મારી નાની ઉંમરમાં આવું ઓપરેશન કરાયું ભારે, તો મને કોઈ તકલીફ જેવું નથી.
મારા નાના ભાઈ જેવી કોઈને તકલીફ હોય તો હું એમને એમ જ કહું છું કે livewell હોસ્પિટલમાં જાઓ, સાહેબની મુલાકાત લો, પ્લસ સાહેબ શું કહે છે એનું પહેલાં સજેશન લો તમે. અને જો તમને અનુકૂળ આવે તો અમારા મંતવ્ય પ્રમાણે તો અમે એમ જ કહીએ છીએ કે ઓપરેશન કરાવવું તો livewellમાં જ કરાવવું.
હું સવારે 10 વાગે, 9:30 ઉઠું છું. 10 વાગે તૈયાર થઈને હું ટુ વ્હીલર લઈને મારા શોરૂમ પર જાઉં છું. ત્યારે અહીંયા આગળ શોરૂમ પર એટલી વર્કઆઉટ એટલું છે કે જે સાંજ પડતા પડતા આમ એવું લાગે, થકાશ જેવું લાગે તમને, પણ હવે જેવું નથી રહ્યું. અત્યારે ઘણું બધું સારું વર્કઆઉટ કરવામાં હાથનું, પગનું હલનચલન થાય, પણ દુખાવો લગીરે મને આ બાબતે રહેતો નથી ઓપરેશન કર્યા પછી. મને તો દિલથી એવું કહેવા જઈએ તો મને 100 પૂરેપૂરું 100% સારું રિઝલ્ટ મળ્યું છે કે અત્યારે હાલ મને 4 વર્ષ થયા, આજ સુધી મેં કોઈ દી ટેબ્લેટ કે દુખાવાની ગોળી નથી લીધી. મારા લગ્નની મેં ઓપરેશન કરાવ્યું, મારા લગ્નની 15 દાડાની વાર હતી. મેં સાહેબને એવું જાણ કર્યું હતું કે સાહેબ, ઓપરેશન અત્યારે કરો, વાંધો નહીં એનો, પણ 15 દાડા પછી મારા મેરેજ છે, મને એવી રિકવરી મળે એ રીતના કરજો કે મને 15 દાડા પછી કંઈ તકલીફ ના પડવી જોઈએ. જ્યારે મારું ઓપરેશન કર્યું ત્યારબાદ સાહેબે 5 દિવસમાં રિકવરી એવી સારી આપી. ત્યારબાદ સાહેબ મારા મેરેજમાં પણ સાહેબે પોતે હાજરી આપી છે. લગ્નમાં મારા આવ્યા હતા અને સાહેબે ઘણું નિહાળ્યા, ઘણું મારા ત્યાં બેઠા, વાતચીત કરી કે હવે કેમનું છે, પણ મને એ બાબતે ઘણી રાહત મળી હતી ઓપરેશન બાદ 15 દાડામાં. આજે હાલે તે મારે 9 મહિનાનું બાળક છે. હું આજે રમાડું, ગમે તે કરું, ફરું, હરું ફરું, તેડીને ફરું, તો મને કોઈ બેક પેનની દુખાવો નથી અત્યારે હાલ પણ. અમે હોસ્પિટલમાં જ્યારે એડમિટ થયા ત્યારે સ્ટાફવાળા, નર્સિંગ સ્ટાફ, જ્યારે મેલ ફિમેલ બધાનો સ્ટાફનો સ્વભાવ એવો કે આપણને આમ ઉત્સાહ જાગે કે અહીંયા આગળ 2 દાડા રહ્યા હોય તો આપણને કંઈ ઓલું ના થાય કે ના, સર્વિસ પણ સારી આપે, પ્લસ સ્વભાવ એવો સારો, કંઈ બી તકલીફ થાય તો પહેલાં દોડીને આવે. સાહેબનો સ્વભાવ એકદમ શાંત અને વ્યવસ્થિત રીતે સમજાવવાનું કે તમને આ નહીં, આમ કરવાથી તો આ પ્રશ્ન મળશે, આ કરવાથી આ વસ્તુ થશે, એવું સજેશન સારું આપતા હતા.
સૌથી પહેલાં તો હું એ કહેવા માગીશ કે આ હોસ્પિટલની મેં સ્ટાફ સૌથી બેસ્ટ છે, સારો છે, એમનો સ્વભાવ પણ સારો છે. આપણે જઈએ તો આપણને આવકારો આપે છે, ચા પાણીના ભાવ પણ પૂછે છે. પ્લસ સાહેબની સાથે આપણે જ્યારે મુલાકાત જ્યારે ઓપરેશન થઈ ગયા બાદ અમે કોઈક ટાઈમ બતાવવા આવીએ, સાહેબ કહે તો અમે બતાવવા તો સાહેબનો સ્વભાવ એટલો મારા મંતવ્ય મુજબ છે ને કે સાહેબ એકદમ આપણે જેમ કે ફ્રેન્ડ સાથે વાતો કરતા હોય એ રીતના સાહેબ આપણે ફ્રેન્ડલી રીતે આપણા બધી વાતો કરે છે.
અને પ્લસ સ્ટાફમાં એવું છે, આપણે જઈએ એટલે આપણને ભરપૂર આવકારો, જેમ કે આપણે કોઈ મહેમાન બનીને કોઈના ઘરે ગયા હોય ના, એ રીતના આપણને સ્ટાફવાળા અહીંયા પણ એ રીતનો આવકારો આપે છે, આવો એમ.